મારી દીકરી છવ્વીસ જાન્યુઆરીએ રાતે ઘરેથી નાસ્તો લેવા માટે નીકળેલી હતી ત્યાંથી પછી પારત પાછી આવેલી નથી રાતના હું સવા અગિયાર બારે છોકરાના ઘરે ગઈ હતી એના પપ્પાને મળવા માટે બરાબર છે એના પપ્પાએ મને એવું કીધું કે તમે ફરિયાદ ન કરતા બે કલાકમાં હું તમને તમારી દીકરી ગમી હતી ગોતીને પાછી આપી દઈશ પણ એ ભાઈના ઉપર મને વાત ઉપર વિશ્વાસ ન આવ્યો હું ગાંધીગ્રામ પોલીસ ચોકીએ ગઈ હતી ગાંધીગ્રામ પોલીસ ચોકીએ મારી વાત સાંભળી પછી મને એવું કીધું કે આ કેસ અમારામાં નથી આવતો આ કેસ તમારે મુંચકામાં આવે છે મને અહીંયા કોઈ હેલ્પ ન મળી ત્યારે પછી હું રાતના સવાર એક વાગ્યે મુંચકા પોલીસ સ્ટેશને ગઈ મુંચકા પોલીસ સ્ટેશને ગઈ તો અહીંયા એક કે બે જણા સાહેબો હતા અને સાહેબોને વાતચીત કરી તો એ સાહેબોએ એના પપ્પાને ફોન કર્યો કે ભાઈ આવી રીતે છે તો તમે ક્યાં છો તમે અહીંયા આવી જાઓ તેને એવું કીધું કે હું મારા છોકરાને લેવા માટે જેતપુર જાઉં છું રસ્તામાં છું એમ તો જેતપુર એ લોકો રસ્તામાં હતા એના પપ્પાના એ લોકો રાતના બે વાગ્યા સુધી ફોન ચાલુ હતો બે વાગ્યા પછી અરિંદભાઈનો અને એના બાબાનો વિકાસનો બેયનો ફોન તે દિવસ રાતનો સ્વિચ ઓફ છે અમે લોકોએ રાતના અહીંથી ઘરેથી ગાડી લઈને ગયા હતા છોકરીને લેવા માટે અમને પણ ક્યાંય છોકરી મળી નહીં એટલે અમે લોકો પાછા આવ્યા બે દિવસ પછી બી ખબર પડી કે જેતપુરમાં એની કાકાને એ લોકો અહીંયા રહેશે અમે અહીંયા લોકો ગયા હતા અને અહીંયા બી જોવા ગયા તો અહીંયા ખાલી એના કાકાનો છોકરો હતો એને અને રીબડા પાસે એના કાકા ક્યાંક હતા કામ કરતા હતા રોડ ઉપર અહીંયા ઊભા હતા એને કીધું કે અહીંયાથી અમે એને બી લઈને અમે પછી મુન્સિપાલ પોલીસ સ્ટેશને આવ્યા હતા આજે મારી દીકરીને દોઢ મહિનો થઈ ગયો મારી દીકરી જીવતી છે કે બનેલી છે કે કઈ હાલત કા છે મને કાંઈ જ ખબર નથી મારી દીકરીની હાલત આ લોકો મારી નક્કી છે કે શું છે એ મને ગમે રીતે મને મારી દીકરી જોઈએ છે આજે હું હરેક જગ્યાએ દોડી છું હરેક જગ્યાએ ગઈ છું આજે હું નાની માણસ છું ગરીબ માણસ છું એટલે મારો અવાજ કોઈ સાંભળતા નથી બરોબર આજે આ જગ્યાએ કોઈ એમએલએ હોય મોટા સાહેબની દીકરી હોય તો આજે મારી દીકરી મેમ કરીને એ લોકો ચોવીસ કલાક બી ન થવા દે ચોવીસ કલાકમાં મારી દીકરી એ લોકો હાજર એ લોકોની કરી લે છે બરોબર છે હાજર ગરીબ માણાની દીકરી છે એટલે શું કોઈ બોતવાની નહીં કંઈ કામગીરી નહીં કરવાની આ પોલીસવાળા બધાય જવાબ બે ઉદ દેશે કે થઈ જશે થઈ જશે કે નથી મળતા ક્લુ નથી મળતા આજે શું એમને અત્યારે આ બધી બધી સિસ્ટમ સિસ્ટમ છે છે તો ક્યાંક તો આજે છોકરી જે સ્કૂટરમાં ગઈ છે સ્કૂટર નથી મળતું ચલો અહીંયાથી ગાડીમાં લઈ ગયા છે કાંઈ પડે છે કોક તો મળવું જોઈએ કઈક તો ક્લું મળવો જોઈએ ને છોકરી છોકરાઓ નથી મળતા બરોબર છે એ લોકોના સીસીટીવી કેમેરા અમારા ઘર પાસેના ચેક નથી કર્યા એ લોકોએ એનો બાપ છે એનો દીકરો છે બરોબર છે એ બી આટલા આટલા દિવસથી લાપતા છે એ લોકો બી નથી મળતા આ બધા એક ને એક સાથે સાથે ક્યાંક ને ક્યાંક હોવા જોઈએ બરોબર છે અને આમાં કોકનો કોકનો મોટા માણસનો હાથ છે મને એવું લાગે છે તો જ મારી છોકરી કારણ કે છોકરાની કેપેસિટી નથી પાંચ કે દસ હજાર રૂપિયા કમાવાની તો એ મારી દીકરીને કેવી રીતે સાચવતો હોય છે મને મનમાં એ ડાઉટ છે કે એને મારી છોકરીને વેચી નાખી છે કે મારી દીકરીની એ લોકોએ કાંઈક ને કાંઈક એવું કર્યું છે જેથી મારી દીકરી નથી આવી મોડી હકતી મારી દીકરી જે આપણે સાંભળતી હોય તારી મમ્મી તારા પપ્પા તારા માસ્તી મામા તો રાખું ફેમિલી તારા માટે ભૂલે છે બેટા તું જે થી આવો કોઈ તો આવ્યા આવી જાય બેટા મહેરબાની કરીને બેટા જે કંઈ તારી ભૂલ હશે કમે નહીં ભૂલ હેશે હું તને એક્સેપ્ટ કરાવ બેટા તૈયાર છું બરોબર છે તું જ્યાં કોઈ આવી છું મને જોતી હોય તો બેટા પ્લીઝ મહેરબાની કરીને હું આ જોડે પગલાં ગુ છું કે તું જ્યાં કોઈ હોય તો આવી જા પ્લીસ વાંધી દ્વારા જવા મળતો નથી એ લોકો એવું જ કે છે કે મને કોઈ જ નથી મળતા મેં મેં મારી બધી ટ્રાય કરેલી છે અમે હાઈકોર્ટમાં જ ગયા કે હેવી સ્કોપર કરી કે ભાઈ મને ક્યાંક મળે પણ બે વખત આવી પડી છે આ લોકો એ નિવેદન લખીને બતાવી દે છે નિવેદન થોડું ઘણું જે કામગીરી કરી હોય છે એ પણ આજે મારું કહેવાનું એમ છે કે આટલી ચોવીસ કલાક આજે એક છોકરીને પહોંચવી અને એની પાસે મોબાઈલ બી છે એવું નથી કે એની પાસે મોબાઈલ નહોતો છોકરા પાસે બી મોબાઈલ હતો એના બાપ પાસે મોબાઈલ હતો એનો ભાઈ એની પાસે મોબાઈલ હતા બધાને મોબાઈલ સ્વિચ ઓફ છે તે દિવસના આમાં ક્યાંક ને ક્યાંક બીજા જેટલા મને માણસો ઉપર ડાઉટ હતા પાંચ સાત જણા ઉપર મેં બધાના નામ લખાવેલા છે એની ઉપર કઈ કામગીરી છે નિવેદન લઈ લઈને જવા દીધા છે કારણ કે એ લોકો જેવા છે એ છોકરો જે ધંધો કરે છે એ બે નંબરનો ધંધો કરે છે છોકરો જેને મારા ઈલાકો નામ હોય બદલાવ છોકરો દારૂ વેચે છે મને બધી વસ્તુ વસ્તુની ખબર પડી છે મારી વાહ એ બરોબર છે કે છોકરો દારૂ વેચે છે એ બે રૂપિયા કમાતો હોય આવી રીતે તો એ મારી છોકરીને કેવી રીતે પૂરું કરી શકવાનો છે આજે પણ મારી છોકરી ને લઈ ગયો હોય પૈસા ની લાગે છે મારી છોકરીને મેં સોનાની બુટી કરાવેલી હતી ચાલીસ થી પચાસ હજાર મળી શકે એમ છે મારી દીકરીના મારી દીકરી ભાગજું જો દિવસે સાંજે રાતના નહોત દિવસે અમે લોકો ઘરે નહોતા તો એ ત્યારે બી જઈ શકતી હતી મારી દીકરી ઘરેથી આધાર કાર્ડ એના હરેક ડોક્યુમેન્ટ્સ મારી ઘરે તે દિવસે પૈસા બી પડ્યા હતા પૈસા એના ઘરેથી કપડાં એ વસ્તુ કઈ જ લઈને નથી ગઈ એને ભાગું છોત તો હરેક વસ્તુ લઈને જઈ શકતી હતી ને ડોક્યુમેન્ટ્સ બધું ઘરે બધું મારી ઘરે એમને જ પડ્યું છે વસ્તુ એટલે મારી છોકરી ભાગવાની કોઈ ઓલિયા ગઈ જ નથી એનું મારી દીકરીનું અપહરણ કરીને જ આ છોકરો લઈ ગયો છે ગમે એમ કરીને મારી સત્તર વર્ષની દીકરીને આજે દોઢ દોઢ મહિનો થઈ ગયો આજે અમે એક મનીષ અરિંદભાઈ અઘેરા નામનો છોકરો છે એ મારી દીકરીને લલચાવી પોસલાવીને લઈ ગયા છે અને આજે દોઢ મહિનો થઈ ગયો પોલીસમાં ફરિયાદ પણ કરેલી છે પણ મારી સત્તર વર્ષની દીકરી હજી આ લોકો દોઢ મહિનાથી કોઈ ગોતી નથી થઈ કાં અને પોલીસને વારંવાર અમે લોકો જ્યારે સંપર્ક કરી પોલીસ અમને એવું જ કહે છે ક્લુ નથી મળતો ક્લુ નથી મળતો હવે અમે શું કરવું કંઈક ખ્યાલ નથી પડતો આમાં અને તમામ પોલીસના બધા પુરાવા હોત આપેલા છે મોબાઈલોથી માંડીને હરેક વસ્તુ છોકરીના આપણા આઈમી નંબરથી માંડીને બધું તે પોલીસ હજી એમ કહે છે ઘરમાંથી એના ઘરમાંથી છોકરો જે ભગાડીને મારી દીકરીને લઈ ગયો છે એના ઘરમાંથી ત્રણ વ્યક્તિ ગાયબ છે એના ફાધર છે એનું નામ છે અરિંદભાઈ અઘેરા એનો નાનો ભાઈ છે વિકાસભાઈ અઘેરા ઘરમાં ત્રણેય વ્યક્તિ જેથી મારી દીકરીને લઈને ભાગી ગયા ત્રણેય વ્યક્તિ ભેગા સાથે છે તો એ પોલીસ એવું કહેવા માગે છે કે કેના ફાધરની એની જોડે નથી એમ પોલીસના બધા પ્રશ્નો જવાબ જેવાય છે પોલીસની કામગીરીથી જરા પણ સંતોષકારક નથી આજે દોઢ દોઢ મહિનો થઈ ગયો તો હજી લગી મારી દીકરીના કોઈ સમાચાર જ નથી હવે છેલ્લે અમારે આપણી પાસે પ્રેસ મીડિયા પાસે અમારે આવવું પડ્યું છે અને બધા રાજકારણીને પણ ફોન કરી કરીને થાકી ગયા રાજકારણી એમાં કોઈ ભાજપની સરકાર છે હજી કોઈ આવડી આવી સતા ભાજપની ફૂલ બહુમતીવાળી છે હજી લગી એ લોકોનો નારો છે કે દીકરી બચાવો આ દોઢ દોઢ મહિનો થઈ ગયો ભાજપના કોઈ પણ અગ્રણી હજી લગી કોઈ મારી દીકરી માટે કોઈ આગળ આવ્યું હોય એવો કોઈ હજી લગીના દોઢ મહિનામાં કોઈ એવો પ્રશ્ન નથી બન્યો ભાજપના હર્ષિતાબેન શાહા અહીંયા ગયેલા પછી વિજયભાઈ રૂપાણીને ફોન કરાવેલો પછી હર્ષ હર્ષભાઈ સંઘવીને ફોન કરાવેલા એટલા બધા એના સિવાય નાના મોટા ઘણા બધા ભાજપના અગ્રણીઓને બધાને મળેલા એ બધા એક જ વાત કરે કે બસ અમે ફોન કરી દઈશું તમે જાઓ ત્યાં જાય એટલે કમિશ્નર સાહેબને મળવા જાય તો કમિશ્નર સાહેબ એના નીતલો અધિકારી હોય એને કહે કે જાઓ મેં આને ફોન કરી દો તમે એને મળી લો એટલે એમને મળી લે એટલે એ પછી એમ કે એના નીચલા અધિકારીને કે ફોન કરીને કે તમારી પાસે મોકલું તમે જોઈ લેજો એમ એમ કરી કરી બધે પોતપોતાની કામગીરીથી બધા છૂટી જાય છે તે પછી અમને તો એ સંતોષકારક અમે હાઈકોર્ટમાં હેબિએસ કોપર દાખલ કરી હેબિએસ કોપર દાખલ કરી આજે નહીં બે મુદત પડી ગઈ છે પોલીસ એની કામગીરી એ બતાવી દે છે કે મેં આટલા જણાના નિવેદન લીધા જે અમે લોકો જે શંકાના આધાર જે જે વ્યક્તિના આમ આપેલા હોય એ પોલીસે એના નિવેદનો લીધા હોય એ કામગીરી હાઈકોર્ટમાં બતાવી બતાવીને તારીખો છટકી નીકળી જાય છે પણ એના તરફથી અમે જોવા જોવા માંગીએ આજે લગે પોલીસ તરફથી કોઈ કોઈ પણ જાતની કામગીરી નથી પોલીસમાં મુંજકા પોલીસ સ્ટેશનમાં આ કેસની ફરિયાદ કરેલી છે આજે દોઢ મહિનો થઈ ગયો એના જે પીઆઈ સાહેબ રહ્યા ગમે ત્યારે અમે ફોન કરીએ ફરિયાદીએ તો અહીંયાના પીઆઈ એ કોઈ દીક આજની લગી કોઈ દિવસ અમારો ફોન રિસીવ નથી કર્યો મિત્રો એને કોન્સ્ટેબલ છે એ મારા ફોન ઉપાડે એ ફોન ઉપાડે તો અમને જવાબ એવા એવા જવાબ અમને મળે ત્યાંથી કે જાણે અમે ગુનેગાર હોય ને એવા તો અમને જવાબ મળે અહીંયાથી એટલે પોલીસની કામગીરીની જરાય એમને સંતોષકારક નથી તો એની ઉપર સરકાર આવે તો સરકારમાં અમે બધા મોટા મોટા જે રાજકારણી બધા જે છે હરભાઈ સંઘવીરી માંડીને બધાને કોન્ટેક કરી કરી અમે થાકી ગયા કે એ લોકો તરફથી આજે લગી આ દીકરી બારામાં કોઈ જાતનો કોઈ પ્રશ્ન એ છે નહીં આજે સત્તર વર્ષની મારી દીકરી આજે દોઢ દોઢ મહિનાથી આજે ગાયબ છે મારી દીકરી જીવતી છે કે મરી ગઈ છે કે શું છે મારી દીકરી પર શું થયું છે અમને કોઈ ખ્યાલ નથી રાત દાડો અમે લોકો ઘર આપો અમે ઉપાધિમાં છીએ તો હજી લગી કોઈ આ સરકારમાં કોઈ દીકરી બચાવના ખાલી બસ આ લોકોના નારાજ છે હકીકતમાં બાકી આ લોકોનું ખાલી બસ વાતું એ બધા મોટા બાકી કોઈ મેં જોઈ લીધું દોઢ મહિનાથી સતત અમે અમારી દીકરી માટે મહેનત કરી હજી સરકાર માંથી કોઈ વ્યક્તિ આગળ આગળ આવ્યું નથી એમ પણ આટલું મારું કહેવાનું છે કે મારી દીકરી જ્યાં હોય ત્યાંથી મારો વિડીયો જોતી હોય તો અમે ઘરેથી કંઈ કહેવાના નથી કોઈ પણ જે કઈ પ્રશ્ન બની ગયો કદાચ મારી દીકરી કોન્ટેક્ટ કરી શકતી હોય તો અમારા ઘરે રાજીવઘોષી પાછી આવી જાય અથવા જે કઈ હોય એ લોકો ફરિયાદી આવી જતા હોય તો અમારે કોઈ વારે કઈ અમારે ગણતી હતી અમારે દીકરી થી મતલબ કે સત્તાવાસી મારી દીકરી જો હયાત હોય અને જીવિત હોય તો તો પાછી ઘરે અમારી દીકરીને પાછી અમને સોંપી દીએ એમ અમારી ગણત એટલી છે સરકારથી અમારી એટલી મહેનત છે કે આગળ વધીને અમારો આ પ્રશ્ન મારી દીકરી જેમ બને એમ અમને જલ્દી મળી જાય એમ